આજના લેક્ચરમાં આપણે અભ્યાસ કરીશું આનુવંશિકતાના નિયમો અથવા તો આપણે એને શું કહીએ છીએ? Law of inheritance. હવે આનુવંશિકતાના નિયમો છે એ મેન્ડલના નિયમો તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે મેન્ડલના નિયમો તરીકે શા માટે ઓળખીએ છીએ? કારણ કે મેન્ડલે જે એક સંકરણનો પ્રયોગ કર્યો, આ એક સંકરણના પ્રયોગના આધારે છે એણે શેનો આખો નિયમો આપ્યા છે? આનુવંશિકતાના નિયમો. એટલા માટે આપણે એને મેન્ડલના નિયમો તરીકે ઓળખીએ છીએ. જે પણ આનુવંશિકતાના બંને નિયમો છે, તો આ બંને નિયમો છે એ કોણે આપ્યા છે? મેન્ડલે. તો પ્રથમ નિયમ છે એ કયો છે? પ્રભુતાનો નિયમ અથવા તો આપણે એને કહીએ છીએ law of dominance. English નામ ખાસ યાદ રાખવાના છે. બીજો નિયમ છે જે મેન્ડલે આપ્યો એને આપણે કહીએ છીએ વિશ્લેષણનો નિયમ અથવા તો એના નામ ઇંગ્લિશની અંદર શું કહીએ છીએ? Law of segregation. તો આ બંને નિયમનો આપણે આજે અભ્યાસ કરીશું. પણ પ્રભુતાનો જે નિયમ છે એની અંદર આપણે બે અપવાદનો અભ્યાસ કરવાનો છે, અપૂર્ણ પ્રભાવિતા અને સહપ્રભાવિતા. આ બંને છે એની અંદર એક અપવાદ છે એ આપણને જોવા મળે છે નિયમની અંદર. અપૂર્ણ પ્રભાવિતા અથવા તો આપણે એને કહીએ છીએ ઇનકમ્પ્લીટ ડોમિનન્સ, અને સહપ્રભાવિતા એને આપણે શું કહીએ છીએ? કો ડોમિનન્સ. તો આ બંને છે એ આપણે અલગથી એક એક ટોપિક છે એનો અભ્યાસ આગળના લેક્ચરની અંદર કરીશું. હવે સૌપ્રથમ છે એ આપણે જોવાનું છે પ્રભુતાનો નિયમ અથવા તો આપણે એને શું કહીએ છીએ? Law of dominance. તો પ્રભુતાનો નિયમ શું કહે છે કે સામાન્ય રીતે કે પ્રભુતાનો નિયમ એવું કહે છે કે કોઈ પણ બે કારકો જ્યારે જોડીમાં હોય તો આપણને ખ્યાલ છે, દાખલા તરીકે હું અહીંયા લખું છું કેપિટલ ટી કેપિટલ ટી, તો આ શું થઈ ગયા? કારકો. તો કારકો છે એ પહેલાં તો આપણને ખ્યાલ છે કારકો હંમેશા સેવા છે, જોડમાં હશે. બીજું તો કે કારકો છે એ પોતાનું લક્ષણ છે એ આગળની પેઢીમાં દર્શાવે છે. તો જે આગળની પેઢીમાં લક્ષણ છે એ દર્શાવે છે એને આપણે શેની તરીકે ઓળખીએ છીએ? કારકો. દાખલા તરીકે કેપિટલ ટી કેપિટલ ટી શેની માટે છે? ઊંચા છોડ માટે છે. તો આગળની પેઢીમાં એ કયું લક્ષણ દર્શાવશે? ઊંચા છોડનું લક્ષણ છે એ દર્શાવશે. તો કારકો છે એ આગળના પેઢીમાં લક્ષણનું વહન કરવાનું કાર્ય પણ કોના દ્વારા થાય છે? કારકો દ્વારા થતું આપણને છે એ જોવા મળે. હવે જો બે સમાન કારકો હશે તો બે કન્ડિશન હોય, કાં તો કારકો સમાન હશે કાં તો કારકો આ રીતના હોય કેપિટલ ટી સ્મોલ ટી અસમાન હશે. તો જો બે સમાન કારકો હશે તો એની અંદરથી છે એ બંને કાં તો પ્રભાવી હોય કાં તો આપણને કેવા જોવા મળશે? પ્રચ્છન્ન છે એ જોવા મળે. પરંતુ જ્યારે બે અસમાન કારકો હશે તો આમાંનું એક કારક છે એ આપણને પ્રભાવી જોવા મળશે ને એક કારક છે એ કેવું જોવા મળે છે? પ્રચ્છન્ન. એટલે કે એક કારક છે એ કોના ઉપર પ્રભાવી? તો કે બીજા કારક ઉપર આપણને છે એ પ્રભાવી જોવા મળે. અને જે કારક ઉપર પ્રભાવી જોવા મળે એ કારકને આપણે શેની તરીકે ઓળખીએ છીએ? પ્રચ્છન્ન તરીકે ઓળખીએ છીએ. હવે મેન્ડલનો એક સંકરણનો પ્રયોગ છે એ આપણે ભણ્યા કે મેન્ડલના એક સંકરણના પ્રયોગની અંદર પ્રથમ પેઢીની અંદર એટલે કે F1 પેઢીમાં આપણને લક્ષણ શું જોવા મળતું હતું? 4:0. એટલે કે પ્રથમ પેઢીમાં છે એ ફક્ત એક જ કારક છે એ પોતાનું લક્ષણ અભિવ્યક્તિ કરે છે, બીજા કારકનું લક્ષણ અભિવ્યક્તિ થતું નથી. એટલે કે બધા જ ઊંચા છોડવાળા જે કારકો હતા કેપિટલ ટી, એ પોતાનું લક્ષણ અહીંયા દર્શાવે છે. સ્મોલ ટી છે એ પોતાનું લક્ષણ દર્શાવી શકતું નથી. પરંતુ F2 પેઢીમાં બંને કારકો છે એ પોતાના લક્ષણની અભિવ્યક્તિ કરે છે. તો F2 પેઢીમાં આપણે છે એ બે વચ્ચે ક્રોસ કરાવ્યો, તો આની અંદર આપણે છે એ શું લેતા હતા? ખાસ યાદ રાખવાનું, કેપિટલ ટી સ્મોલ ટી આપણે છે એ લીધું હતું ને અહીંયા પણ શું લીધું હતું? Capital T small T. પરંતુ આપણે એને કઈ રીતે લખશું? તો કે capital T small T capital T small T. તો અહીંયા શું આવશે? બંને capital T capital T small T capital T small T અને સ્મોલ ટી સ્મોલ ટી. આ રીતના લક્ષણો છે એ આપણને જોવા મળતા હતા. તો આની અંદરથી ખાલી એક જગ્યાએ બંને કારકો કેવા છે? અહીંયા સમાન છે. અહીંયા પણ બંને કારકો કેવા છે? સમાન. જો બંને કારકો સમાન હશે તો એ બંને છે એ એક સરખું લક્ષણની અભિવ્યક્તિ દર્શાવશે. પરંતુ જ્યારે બંને કારકો અસમાન હોય તો એમાંથી એક જ કારક પોતાની લક્ષણની અભિવ્યક્તિ દર્શાવે છે, બીજું કારક પોતાની લક્ષણની અભિવ્યક્તિ દર્શાવતું નથી. તો આને આપણે શું કહીએ છીએ? પ્રભુતાનો નિયમ તરીકે આપણે એને ઓળખીએ છીએ. પ્રભુતા એટલે શું? પ્રભુતા અથવા આપણે સિમ્પલ પ્રમાણે એવું આપણે કહી શકીએ કે પ્રભાવીપણું. તો એક કારકનું બીજા ઉપર શું થાય છે? પ્રભાવીપણું છે એ આપણને જોવા મળે. તો દાખલા તરીકે આપણે બે માણસ વચ્ચે છે એ હરીફાઈ કરાવીએ છીએ. એક માણસ છે એ આપણે જાડો માણસ છે અને એક માણસ છે એ આપણને પતલો માણસ જોવા મળે. તો આમાંથી વધુ કોણ દોડી શકશે? કે જેનું શરીર ઓછું હશે એ આપણને વધુ દોડી શકે. તો એને આપણે બીજા ઉપર શું કહેવાય? પ્રભાવી, અથવા તો બીજા ઉપર આપણે એને શું કહી શકીએ? પ્રભુતા દર્શાવી શકાય. એ રીતે આપણે એને સમજી શકીએ. તો આની અંદર પણ આપણે એ રીતે સમજવાનું છે કે એક કારક છે એ બીજા ઉપર શું દર્શાવે છે? પ્રભાવીપણું, અને એને આપણે પ્રભુતાનો નિયમ તરીકે ઓળખીએ છીએ. હવે બીજો નિયમ જે આપણે જોવાનો છે, બીજો નિયમ આપણે જોવાનો છે વિશ્લેષણનો નિયમ, અથવા તો આપણે એને કહીએ છીએ Law of Segregation તરીકે આપણે એને ઓળખીએ છીએ. હવે આ નિયમ શું દર્શાવે છે? વિશ્લેષણનો નિયમની અંદર શું આવે છે? તો કે વિશ્લેષણનો નિયમ એવું દર્શાવે છે કે સામાન્ય રીતે એલલ છે એ એકબીજાથી મિશ્રિત થયા વગર રહે છે. હવે પહેલાં તો એલલ કોને કહેવાય? કેપિટલ ટી કેપિટલ ટી, આને આપણે શું કહીએ છીએ? કારક. અને કારક હંમેશા કેવા હોય છે? જોડીમાં. પરંતુ જ્યારે ફલનની પ્રક્રિયા થાય તો આની અંદરથી બે પ્રકારના જન્યુ બનશે. કયા કયા બને? કેપિટલ ટી અને કેપિટલ ટી. આ બંને કેવા બને? જન્યુઓ અલગ બનશે. તો આ જે અલગ અલગ જન્યુઓ બન્યા આને આપણે કેની તરીકે ઓળખીએ છીએ? એલલ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો આ જે એલલ છે, તો આ એલલ છે એ પોતાના લક્ષણની અભિવ્યક્તિ શેની અંદર કરે છે? F2 પેઢીની અંદર થતી. અને આ જે F2 પેઢીની અંદર પોતાના લક્ષણની જે અભિવ્યક્તિ કરે છે, આ લક્ષણ છે એ કોઈ બીજા સાથે મિશ્રિત હશે નહીં. દાખલા તરીકે જે જન્યુઓના કેપિટલ ટી કેપિટલ ટી હતા, તો આમાંથી બે જન્યુઓના નિર્માણ પામે, કેપિટલ ટી અને કેપિટલ ટી. તો આ કેપિટલ ટી છે એ પણ કેવું છે? સ્વતંત્ર જનીન છે. આ પણ કેવું જનીન છે? સ્વતંત્ર. એટલે કે એની સાથે બીજી કોઈ પણ પ્રકારનું જનીન જોડાયેલું નથી. અને આપણને ખ્યાલ છે જન્યુઓ હંમેશા કેવા હોય? એકકીય. એટલે આને આપણે પ્યોર જનીન કહી શકીએ. દાખલા તરીકે કેપિટલ ટી સ્મોલ ટી હશે, તો આની અંદરથી પણ બે પ્રકારના જનીન અથવા તો બે પ્રકારના એલલ બનશે. કયા કયા બને? કેપિટલ ટી અને સ્મોલ ટી. હવે કેપિટલ ટી છે એ શેની માટે છે? ઊંચા છોડ માટે, અને સ્મોલ ટી છે એ શેની માટે છે? નીચા છોડ માટે. તો આ બંને જનીન છે એ હવે પ્યોર જનીન કહેવાય. એની અંદર બીજું કોઈ પણ પ્રકારનું આપણને જોડાણ જોવા મળતું નથી. જ્યારે ઉપરનું છે એ આને આપણે શું કહીએ છીએ? વિષમયુગ્મી કહીએ છીએ. અને બે સરખા હોય તો આપણે એને શું કહેવાય છે? સમયુગ્મી તરીકે ઓળખીએ છીએ. તો જો આની અંદર આપણે કીધું છે કે આ નિયમને આપણે લો ઓફ પ્યુરિટી તરીકે પણ ઓળખીએ છીએ. પ્યુરિટી ગેમેટ તરીકે શા માટે ઓળખીએ છીએ? કે જે દાખલા તરીકે વિષમયુગ્મી હતા તો એમાંથી પણ જે જનીન બે જન્યુઓ બનશે, આ બંને કેવા બને છે? પ્યોર બનશે. એટલે બંનેને આપણે છે પ્યોર તરીકે ઓળખી શકીએ કે એની અંદર કોઈ પણ બીજું જનીન અથવા તો બીજો એલલ જોડાયેલો નથી. એટલે જન્યુઓ નિર્માણ સાથે એક કારકો એકબીજાથી કેવા પડે છે? અલગ પડે. એટલે કે બે કારકો જે જોડાયેલા હતા એકબીજાથી અલગ પડે અને એક જ કારક છે એ જન્યુઓમાં દાખલ થાય. તો આમાંથી કોઈ પણ એક કારક, જો આ કેપિટલ ટી છે એ જન્યુઓમાં દાખલ થશે તો એમાં છોડ કેવા બનશે? ઊંચા. સ્મોલ ટી દાખલ થશે તો છોડ છે એ કેવા બનશે? નીચા. પરંતુ બંને સ્મોલ ટી હશે તો જ છોડ નીચા બનશે. ખાલી એક સ્મોલ ટી ને એક કેપિટલ ટી હશે તો છોડ પાછો કેવો બનશે? ઊંચા. પરંતુ જે વિશ્લેષણનો નિયમની અંદર બીજી આપણને એક વસ્તુ ખ્યાલ છે કે જો સમયુગ્મી પિતૃ દ્વારા ઉત્પન્ન થતા બધા જન્યુઓ કેવા હોય? સમાન. જે આપણે હમણાં જોયું કે સમયુગ્મી એટલે કેવા? Capital T capital T. તો આમાંથી જે જન્યુઓ બનશે એ કેવા છે? બધા સમાન જ હશે. બંને જન્યુઓ કેવા બન્યા? Capital T capital T. પણ વિષમયુગ્મી દ્વારા બે પ્રકારના જન્યુઓ છે એ ઉત્પન્ન થાય. દાખલા તરીકે કેપિટલ ટી સ્મોલ ટી છે તો એક જન્યુ કેપિટલ ટી બનશે અને બીજું જન્યુ કેવું બને? Small T. એટલે બંને જન્યુઓ કેવા હોય? અલગ અલગ. હવે જો વિશ્લેષણ એટલે શું થાય? અલગ થવું. કારણ કે જે જન્યુઓ હતા તો આ બંને છૂટા પડી, આ કારક હતા આ બંને છૂટા પડી અને બે જન્યુઓમાં નિર્માણ પામે, એટલા માટે આપણે શું કીધું છે? વિશ્લેષણ. અથવા તો ઇંગ્લિશની અંદર આપણે એને કહીએ છીએ સેગ્રીગેશન. હવે સેગ્રીગેટ થવું એટલે અલગ થવું. તમે ઇન્ટરનેટની અંદર રિસર્ચમાં છો કે સેગ્રીગેટ થવું એટલે શું થાય? અલગ પડવું. એટલા માટે આપણે એને લો ઓફ સેગ્રીગેશન તરીકે પણ ઓળખીએ છીએ. અને બીજી વસ્તુ યાદ રાખવાની, એને આપણે શું કહીએ છીએ? લો ઓફ પ્યુરિટી તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. તો આ બંને નિયમ આપણે યાદ રાખવાના છે. આગળના લેક્ચરની અંદર આપણે વાત કરીશું અપૂર્ણ પ્રભુતાની.